બનાસકાંઠાના સરહદી ગામ કૂંડાળીયામાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા સુરક્ષા વ્યવસ્થાની કરી સમીક્ષા. પોલીસ દ્વારા સઘન પ્રયાસો હાથ ધરાયા. ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પર આવેલા બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના કુંડાળિયા ગામ ખાતે રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો મુખ્ય હેતુ સરહદી વિસ્તારની સુરક્ષા વ્યવસ્થા, સ્થાનિક લોકોની સલામતી અને વર્તમાન પરિસ્થિતિની ઉચ્ચ સ્તરીય સમીક્ષા કરવાનો હતો. આ સમીક્ષા બેઠક દરમિયાન પોલીસ અધિકારીઓએ સરહદી સુરક્ષાને લગતા વિવિધ પાસાઓ પર ચર્ચા કરી હતી, જેમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓને રોકવા અને સરહદી પેટ્રોલિંગને વધુ અસરકારક બનાવવા જેવા મુદ્દાઓનો સમાવેશ થતો હતો. તેમણે સ્થાનિક ગ્રામજનો સાથે સંવાદ સ્થાપિત કરી તેમની સુરક્ષા અંગે ચિંતા વ્યક્ત કરી હતી અને કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ કે પ્રવૃત્તિ જણાય તો તુરંત પોલીસને જાણ કરવા અપીલ કરી હતી. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા સરહદી જિલ્લાઓમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આ મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રકારની સમીક્ષા બેઠકો દ્વારા પોલીસ અને સુરક્ષા દળો વચ્ચે વધુ સારો સમન્વય સ્થાપિત કરવાનો અને સરહદી વિસ્તારોમાં સંપૂર્ણ શાંતિ અને સલામતી સુનિશ્ચિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.